ધોરાજી ખાતે શ્રીમાળી સોની સમાજ નવચેતન ગ્રુપ દ્વારા સન્માન સમારંભ તથા બુગી વુગી તેમજ સમૂહ જ્ઞાતિ ભોજન તથા welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત સોની સમાજના છોકરા છોકરીઓ દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. તેમાં સારું પરફોર્મન્સ કરનારને શિલ્ડ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે પરીક્ષામાં સારા માર્ક તથા વિવિધ ડિગ્રીઓ પ્રાપ્ત કરનારને પણ શિલ્ડ તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ગોધમ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમસ્ત સોની સમાજ દ્વારા તેમનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રગાન ગાય ભારત માતા કી જયના નારા લગાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
મારું નામ દક્ષાબેન વેડિયા છે. હું ધોરાજી સોની મહિલા મંડળ ગ્રુપમાં છું અને આજનો અમારો આ કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભનો આયોજવામાં આવ્યો હતો. આજે અમારા આજના આ દિવસમાં અમે લોકોએ જે દીકરા દીકરીઓ જે પ્રગતિ કરી છે એને ખૂબ હાર્દિક પૂર્વક એને સન્માન કર્યા છે, એના પ્રોત્સાહન ઇનામ આપીને એને આગળ વધવા તરફ એના આશીર્વાદ આપ્યા છે. એના અંતર્ગતમાં અમે એક મોજ શોખ માટે છોકરાઓ કહે છે ને કે રમત ગમત કે આયોજન ના હોય અને બુગી ઉગીના કાર્યક્રમ અમે લોકો યોજીએ છીએ. અને અમારે જે સાતમ આઠમ હમણાં છેલ્લે ગઈ છે ત્યારે લાસ્ટમાં અમે લોકોએ મોહનથાળનું આયોજન કર્યું હતું.
લોકોને શું સંદેશો આપશો?
બસ એ જ કે આ રીતના મહેનત કરતા રહ્યો, આગળ વધતા રહ્યો. પ્રગતિ તો કરવાની જ છે, આજ નહીં તો કાલે. સંઘર્ષો બી કરવા જ પડશે, જીવનમાં આગળ વધવું જ પડશે અને હરેક સમયમાં એવો આવે જ છે કે આપણે એમાં જીત નિશ્ચિત જ હોય છે આપણી.
મારું નામ પ્રમોદ જામદેચા. હું વિશા શ્રીમાળી સોની સમાજના નવચેતના ગ્રુપના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારું આજનું કાર્યક્રમનું આયોજન વિદ્યાર્થીઓને પારિતોષિક ઇનામ વિતરણનું આયોજન હતું. તો એમાં અમે અમારા સર્વે ગ્રુપના કાર્યકરોએ ઉત્સાહથી ભાગ લીધેલો અને અમારા સાથે મહિલા મંડળ, અમારું નવચેતના મહિલા મંડળ છે, તે પણ કાર્યરત હતું. તેમને પણ ઉત્સાહથી કલાકૃતિઓ રજૂ કરેલી અને બાળકો માટેના બુગી વુગીના પ્રોગ્રામો રાખેલા હતા. તેમાં સમાજને સારા એવા માણસોએ એકદમ આનંદ માણ્યો હતો અને બાળકોને પણ પ્રોત્સાહિત મળ્યું હતું. એટલે રાતના પ્રોગ્રામમાં અમારા આજનો નવરાત્રિનો પ્રોગ્રામ છે welcome Navratri. તો આ પ્રોગ્રામની સાથે સાથે અમે સમાજનો welcome નવરાત્રિનો પ્રોગ્રામ રાખેલ છે અને રાત્રે 9થી 11 સુધી અમારું welcome નવરાત્રિનું આયોજન કરેલું છે.